માણસા ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. શુક્રવારે સાંજે સાડા ચાર વાગે તેઓ માણસા ખાતે આવી પહોંચ્યા હતા, જે બાદ સૌપ્રથમ તેઓએ અગિયાર કરોડના ખર્ચે બનાવેલ ચંદ્રાસર તળાવનું લોકાર્પણ કર્યું હતું. ચંદ્રાસર તળાવમાં નર્મદા નીરના વધામણા કર્યા હતા અને સમગ્ર તળાવની સફર કરી હતી. ત્યારબાદ માણસા સિવિલ હોસ્પિટલ ખાતેથી નવીન પોલીસ સ્ટેશનનું લોકાર્પણ, બસો ચુમ્માલીસ કરોડના ખર્ચે બનનાર ચારસો એકવીસ બેડની જિલ્લા કક્ષાની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ખાતમુહૂર્ત, અગિયાર કરોડના ખર્ચે મલાવ તળાવ બ્યુટિફિકેશનનું ખાતમુહૂર્ત કર્યું હતું, જે તળાવ આસપાસ ઇફકો દ્વારા અગિયાર હજારથી વધુ વૃક્ષો વાવવામાં આવશે. વધુમાં માણસા નગરપાલિકા વિસ્તારના કરોડો રૂપિયાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. માણસા સિવિલ હોસ્પિટલ ખાતેના મેદાનમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીએ જાહેર સભા પણ સંબોધી હતી. કેન્દ્રીય ગૃહમંત્રીએ માણસા ખાતે મેડિકલ કોલેજ બનાવવાની જાહેરાત કરી હતી. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, ધારાસભ્ય જયેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, ડીડી પટેલ સહિત વહીવટી સ્ટાફ તથા મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા.
આજે આપણા સૌ માણસાવાળાઓ માટે ખૂબ મહત્વનો દિવસ છે કે આજે ગુજરાત સરકાર બસો પચાસ કરોડના ખર્ચે ચારસો પચીસ બેડની હોસ્પિટલ અહીંયા પર બનાવવાનું કામ. મિત્રો, ચારસો પચીસ બેડની હોસ્પિટલ આવનારા પચીસ વર્ષ સુધી માણસાની બધી જ જરૂરિયાતો, સ્વાસ્થ્યને લગતી જરૂરિયાતોનો પૂરા કરવાનું કામ કરશે. એની સાથે સાથે માણસા નગરપાલિકાના લોકાર્પણ એક, ખાતમુહૂર્ત બે અને ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત સાત, કુલ બીજા ત્રણસો ઓગણત્રીસ કરોડ રૂપિયાના કામોનું આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ. હું તો માની જ નથી શકતો. મેં ઋષિકેશભાઈને ધન્યવાદ પણ કહ્યા. ચંદ્રાસર તળાવ પહેલી વાર જોઈએ તો ખબર પડે કે હું ભૂલો પડ્યો છું કે માણસામાં જ ઊભો છું. ખૂબ સુંદર તળાવ, એની અંદર નર્મદાનું પાણી પહોંચાડવાનું, ચંદ્રાડુ, માલણ અને મલાઈ ત્રણેયને જોડવાનું અને તે આપણા જૂના સ્ટેટના બધા જ તળાવ એક સાથે કુલ મિલાકર સોળ તળાવોને જોડવાનું અને એમાં નર્મદાનું પાણી નાખવાનું કામ આ ચોમાસામાં જ પૂરું કરી દેવામાં આવ્યું.
સમગ્ર વિસ્તારની ચિંતા કરીને માણસાની અંદર આવ્યા છે. ત્યારે આરોગ્યની વાત કરીએ તો આપણા ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ભાઈ શ્રી ઋષિકેશભાઈ પટેલ પણ આજે જ્યારે આપણને ગુજરાત સરકાર અને અમિતભાઈ સાહેબે જ્યારે આપણને ખૂબ મોટી ભેટ આપી હોય, જ્યારે ચારસો પચીસ બેડની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ માણસામાં થઈ જવાની હોય અને જેનું ખાતમુહૂર્ત આજે હોય, ત્યારે ખૂબ તાલીઓથી સાહેબ અને આરોગ્ય મંત્રીને વધાવીશું. કોઈ પણ બીમારી આવે ને અહીંથી દોડતા દોડતા જ્યારે આપણે ગાંધીનગર, અમદાવાદ જવું પડે અને કોઈને હાર્ટની બીમારી આવે ત્યારે શું દશા થાય આપણને બધાને ખબર છે. પણ જ્યારે માણસાના વતની હોય અને કેન્દ્રમાં ગયા પછી પણ માણસાની સતત ચિંતા કરતા હોય, અને સાહેબે તો કેટલી ભેટો આપી છે, મારે ટૂંકમાં જ કહી દેવું છે કે માણસાની અંદર આપણને ચાર ફોર લેન રોડ આપ્યા, માણસાથી પેથાપુર, માણસાથી કલોલ, માણસાથી પિલવઈ અને આપણો પ્રાંતિજ ગોજારિયાનો નેશનલ હાઈવે પણ સાહેબે ભેટ આપ્યો. તો ખૂબ તાલીઓથી સાહેબને વધાવીશું.